કુકરમુંડા તાલુકાના મધ્યાહન ભોજનના સંચાલકોએ મામલેદાર મારફત મુખ્યમંત્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરી. સેન્ટ્રલાઇઝ કિચનના વિરોધમાં આવેદનપત્ર આપી રજૂઆત કરી. તાપી જિલ્લાના કુકરમુંડા તાલુકાના મધ્યાહન ભોજનના સંચાલકોએ મામલતદારને આવેદનપત્ર આપતા રજૂઆત જણાવ્યું હતું કે, હાલ ગુજરાત સરકારે પ્રાથમિક શાળાઓમાં ચાલતી મધ્યાહન ભોજન યોજના, પીએમ પોષણ યોજના, સેન્ટ્રલાઇઝ કિચન માટે જમીન ફાળવતા જે તે જિલ્લાના જિલ્લા કક્ષાએ પરિપત્ર કરેલ છે. સરકાર આ યોજના ખાનગી એજન્સીને આપવા કાર્યવાહી કરી રહી છે. જે આ યોજના સેન્ટ્રલાઇઝ કિચન દ્વારા ખાનગી સંસ્થાઓને સોંપવામાં આવશે તો બાળકો માટે ખૂબ જ નુકસાનકારક રહેશે, જેથી સેન્ટ્રલાઇઝ કિચન દ્વારા ખાનગી સંસ્થાઓને ન સોંપવામાં આવે એવી માંગ કરવામાં આવી છે. Suhas Valvi, News Time, Tapi.
આજરોજ અમે અહીં તાલુકા સેવા સદન ખાતે કુકરમુંડા તાલુકાના MDMના તમામ સંચાલકો દ્વારા એક મામલતદારશ્રીને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અમારા જે મુદ્દા છે સરકાર સામે કે સરકારશ્રીએ હમણાં જે ટૂંક સમયની અંદર જે અઢાર જિલ્લાઓમાં જે પરિપત્ર બહાર પાડ્યું છે સેન્ટ્રલાઇઝેશન કિચન બનાવવા માટે, તો એ અમારા હિત માટે એ યોગ્ય નથી અને અમારી એમાં રોજીરોટી છીનવાઈ જતી છે. અમારો આ કુકરમુંડા તાલુકો જે છે એ પછાત એરિયો છે. અહીંના લોકો અહીંયા મજૂરી કરીને બી જીવે છે તથા અહીંયા જે ડ્રોપ આઉટ રેશિયો જે તે ઓછો થવાનું કારણ બનશે. જે અમારી જે માંગણી એ છે કે આ એનજીઓ જે જે ખાનગી સંસ્થાની સરકાર જે આ MDM સ્કીમ જે છે એ ખાનગી સંસ્થાને સોંપવા જઈ રહી છે એ ના થાય એ અમારી માંગણી છે. એને ઉદ્દેશીને અમે આ મુખ્યમંત્રીને ઉદ્દેશીને અમે અહીંયા મામલતદારશ્રીને આજે એક આવેદનપત્ર પાઠવ્યું છે.